Surendranagar જિલ્લામાં ખાતરની અછતને કારણે ખેડૂતોમાં ચિંતા વધી ચૂકી છે. આ તકનો લાભ લઈ અને લે ભાગુ તત્વો ગામડાઓમાં ડુપ્લિકેટ ખાતર વેચતા હોવાની ફરિયાદો ઉઠી છે. આવા ખાતરના ઉપયોગથી ઊભા પાક નિષ્ફળ જવાનું જોખમ છે. જિલ્લા વહીવટી તંત્રએ ખેડૂતોને સરકારી લાયસન્સ ધરાવતા ડીલરો પાસેથી જ પાક્કા બિલો સાથે ખાતર ખરીદવાની અપીલ કરી છે. ખાતરની અછતનો સામનો કરવા માટે જિલ્લાના દસ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે અને જ્યાં અત્યાર સુધીમાં સત્યાવીસ ફરિયાદો પણ નોંધાઈ છે. આ સમસ્યાને નિયંત્રણમાં લેવા માટે તંત્રએ આજે પંદરસો મેટ્રિક ટન ખાતરની સ્પેશિયલ રેક મંગાવી છે. ખેડૂતોને સાચી ગુણવત્તાવાળું ખાતર મળે અને પાકનું નુકસાન ટળે તે માટે તંત્ર સતત કાર્યરત છે.
અત્યારે ઘણા લેભાગુ તત્વો ડાયરેક્ટ ગામડે આવી અને ખાતર વેચી જતા હોય છે. તો અમે પ્રેસ મીડિયાના માધ્યમથી અને પ્રેસ not પણ છાપવામાં આપી છે કે કોઈ પણ ખાતરની ખરીદ કરો ત્યારે કોઈ પણ સરકારી લાયસન્સ ધરાવતા ડીલર પાસેથી ખાતર ખરીદવું અને પાકું બિલ મેળવીને જ ખાતરની ખરીદી કરવી.